વાપી ડુંગરામાં બાળકી કેસમાં આરોપીને કોર્ટે સજા ફટકારતા ફફડાટ. વાપી ડુંગરામાં છ વર્ષની બાળકી સાથેની ઘટનાના કેસમાં કોર્ટે આરોપીને સજા ફટકારી છે. આ કેસમાં દોઢ વર્ષ ચાલેલી સુનાવણી બાદ વાપીની સ્પેશિયલ સેશન કોર્ટના ન્યાયાધીશ એચ એન વકીલે ફાંસીનો ચુકાદો સંભળાવ્યો છે. ઘટના ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ બની હતી, જ્યારે આરોપીએ છ વર્ષની બાળકીનું અપહરણ કર્યું હતું. આરોપી બાળકીને એકાંત જંગલ વિસ્તારમાં લઈ ગયો હતો, જ્યાં તેણે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યા બાદ બાળકીની હત્યા કરી હતી. શ્રમજીવીની છ વર્ષની બાળકીને ચોકલેટની લાલચ આપી દુષ્કર્મ તેમજ ગળે ટૂંપો દઈ માથામાં ઈજા કરી હત્યા કરવાના બનાવમાં સ્પેશિયલ પોસ્કો કેસમાં વાપીની સ્પેશિયલ સેશન કોર્ટના જજે આરોપી રઝાક સુમાન ખાનને ફાંસીની સજા ફટકારતો ચુકાદો આપ્યો હતો. આ ગંભીર ઘટના બાદ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી હતી. પોલીસે માત્ર અડતાલીસ કલાકની અંદર આરોપીને ઝડપી પાડ્યો હતો. રાતના અંધારામાં જંગલ વિસ્તારમાંથી બાળકીનો મૃતદેહ શોધવો પડકારજનક હતો, પરંતુ તાત્કાલિક એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને અન્ય અધિકારીઓ જાતે ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી. પોલીસે ખૂબ જ ઝડપી તપાસ કરી માત્ર ઓગણીસ દિવસની અંદર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી દીધી હતી, જેના આધારે કેસની સુનાવણી થઈ હતી. આ કેસના સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર નયન સુખડવાળાએ દલીલો કરી હતી. કોર્ટે આરોપીને કલમ ત્રણસો છોતેર દુષ્કર્મ, ત્રણસો બે હત્યા, ત્રણસો છોતેર એ બી બાર વર્ષથી ઓછી ઉંમરની બાળકી ઉપર દુષ્કર્મ, ત્રણસો છોતેર એ દુષ્કર્મ બાદ મૃત્યુ અને પોસ્કો એક્ટ હેઠળ ફાંસીની સજા સંભળાવી હતી. આ ઉપરાંત સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કલમ ત્રણસો સિત્તોતેર માટે દસ વર્ષની સજા અને અપહરણના ગુનામાં સાત વર્ષની સજા તથા દંડ પણ ફટકારવામાં આવ્યો છે. કોર્ટે પીડિતાના પરિવારને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ સત્તર લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ આદેશ કર્યો છે.
ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આઝાદનગર ફળિયામાંથી એક સાડા છ વર્ષની બાળકી ગુમ થયાની ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદને અનુસંધાને તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે આ બાળકીને એક આડેત ઈસમ છે એ જાડી ઝાખરામાં લઈ જતા દેખાવામાં આવેલો હતો અને એ સીસીટીવીની ફૂટેજના આ વસ્તુના ગંભીરતાના ધ્યાને તત્કાલીન એસપી સાહેબ શ્રી કરણરાજ વાઘેલા સાહેબના એલસીબી, એસઓજીની તમામ ટીમોએ આવી અને આમાં કાર્યવાહી શરૂ કરેલ હતી અને તે અનુસંધાને વિધિન અડતાલીસ કલાકની અંદર આ કામના આરોપીને પકડી પાડવામાં આવેલો હતો. ત્યારબાદ આ આરોપીના જે વિરુદ્ધમાં પુરાવાઓ એકઠા કરવામાં આવ્યા હતા. ઓળખ પરેડ છે, ગેટ એનાલિસિસ છે, ફેસ રેકગ્નિશન સિસ્ટમ છે, રિકન્સ્ટ્રક્શન પંચનામું વગેરે કરી અને માત્ર ઓગણીસ દિવસની અંદર જ નામદાર ચોટ કોર્ટની અંદર ચાર્જશીટ કરવામાં આવેલું હતું અને આ કેસની અંદર સ્પેશિયલ પીપી તરીકે શ્રી નયનભાઈ સુખડવાલાની નિમણૂક કરવામાં આવી તથા તેમ તેમની ડીજીપી શ્રી ત્રિપાઠી સાહેબ હતા. અને આજ રોજ આ કેસનો નામદાર કોર્ટમાં ચુકાદો આવેલ છે અને જેની અંદર આ બાળકી છે કે જેની અંદર એફએસએલ રિપોર્ટ, એના જે મેડિકલ રિપોર્ટ મુજબ બાળકીને બાળકી સાથે બદકામ કરી અને એનું મૃત્યુ ગરુડ નિપજાવવામાં આવેલું હતું, તે અનુસંધાને વિવિધ કલમ હેઠળ એને મૃત્યુદંડની સજા કરવામાં આવેલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.